તો ગાઈસ, અહીંયા બહુ વરસાદ પડ્યો દ્વારકા.
હા.
આ તો જો રોડ જ આખો બંધ થઈ ગયો.
હા.
રોડ ઉપર પાણી આવી ગયું.
આ ગુરગટનો ખારો છે. ગુરગટના ખારામાંથી જે રોડ પસાર થાય છે, એ રોડમાંથી આખામાંથી પાણી છે. અને ફાઇનલી આપણે રોડમાંથી આવી ગયો. રોડમાંથી ક્યાં જાય ને એનું કંઈ ફાઇનલી નક્કી નથી. હવે રોડ પાર કરીને પાણી ઓછું થાય ને તો આગળ જાય. આગળ ભાઈ ડમ્ફર જાય જતા એની વાહે વાહે આપણે પડ્યા જઈએ.
ડમ્પરે પાણો લીધો.
ઓહો, આ છકડા ને બકડા ને બંગડી ઠુકતા હોય છે બધા. ફાઇનલી ખાડો બહુ છે જબરજસ્ત. જોતા ભાઈ, કાર્તિકભાઈ.
હવે ભાઈ ના હોય.
કઈ બાજુ રાખું ભાઈ ગાડી? બોલો બોલો, વાંધો નહીં. હે?
ના ના.
કઈ બાજુ?
આ બાજુ.
આ બાજુ ખાડો વધારે તો ઓલો વહેતો હતો ને.
અહીંયા ખાડો વધારે હતો.
પાણી ખાલી રાખેલ છે ને.
હા, જવા દે, વાંધો નહીં. હું તારા કો રાખ.
હે?
ઓલી બાજુ રાખ ગાડી. આ ડાગલો દાંત કાઢે જો. નાગેશ્વર આવ્યું ને?
નાગેશ્વર ઢુકડું આવ્યો તો ડાગલો માંડ્યો દાંત કાઢવા. બોલો.
તમે હજી
હવે આપણે દ્વારકા જવું છે ને?
દ્વારકા તરફ સારથી રથને દ્વારકા તરફ પ્રયાણ કરો.
વાહ વાહ વાહ! નાગેશ્વરના દર્શન કરી અને હવે આપણે દ્વારકાની તરફ પ્રયાણ કરી છીએ. અહીંયા રસ્તામાં આપણે એક દારૂકા વન આવે છે, એના દર્શન કરતા જશું ચાલુ રસ્તામાં. જો કાર્તિકભાઈની ઈચ્છા હશે તો બે શબ્દ બોલશે. જો આ આવી ગયું આપણે દારૂકા વન. અહીંથી તમને બહારથી દારૂકા વનના તમને દર્શન કરાવી દઈએ. તો ભાઈ, કરાવો તો દર્શન. અહીંથી બહારથી તમને નાગેશ વનના તમને દર્શન કરાવી દઈ. અત્યારે હાલ દ્વારકા જવાનું મોડું થાય છે, એટલે કાર્તિકભાઈની ઈચ્છા છે કે ચાલુ રસ્તે નાગેશ વનના દર્શન કરાવી દઈએ.
નાગેશ્વર.
નાગેશ વન.
ઓકે, ચાલો. દ્વારકા રેલવે ફાટક.
પાણીપુરી, હવે પાણીપુરી, પાણીપુરી દેખાડો. પાણીપુરી, પાણીપુરી વાળા ભાઈ, હાલો ખાઈ નાખી. ટ્રેન કઈ આવી?
ટ્રેન એ ખડી જ છે, દેખો.
આ ટ્રેન આવતી હોય તો ફાટક બંધ કેમ રાખતા હે?
આમ ગરી આવે નહીં ને અંદર.
એવું ઘણું હોય.
હવે આટલી આમ અંદર કરીએ તો વાર વાગી મળી જાય.
ભાઈ વરે નહીં એટલા માટે નહીં. એને બીજું કઈ ના હોય ને?
બીજો કઈ મિનિંગ ના હોય, પણ ટૂંકમાં કદાચ ભૂલથી અંદર કરી આવે સિટીમાં.
બરોબર.
તો ભાઈ આવડી જગ્યા તો હોય નહીં વારવાની.
વારવી કેમ હોય?
હા, એટલા માટે, એના માટે ફાટક બંધ રાખે.
હા હા હવે
અહીંયા આપણે મહારાષ્ટ્ર કયો તો આ મહારાષ્ટ્ર એ જગ્યા બહુ વિશાળ જગ્યા છે, જોઈ શકો છો. અખિલ બ્રહ્માંડનો નાથ ખુદ કનૈયો આશ્રમમાં આવ્યો હતો ને.
આશ્રમમાં આવ્યો તો. વાહ વાહ.
એ જગ્યા મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર જગ્યા સામે.
પાણી પાણી ભર્યા દ્વારકામાં ભાઈ.
ઇસ્કોન ગેટ દ્વારકા.
કટકો કરી નાખજો. બારી મત. ઓહો, આ એવડી એવડી મોટી મોટી બિલ્ડિંગ હોય શહેરમાં, આપણે તો કોઈ દી જોઈ નથી.
મારો એની પાણા ચડાવ્યા કેમ?
હું એમ તો એટલે બોલે ગયા ને ચડાવ્યા. માર્કેટ. કાર્તિક ને બાંબુડી કરતા જાય આપણો નથી દેતા. ફાઇનલી આપણે દ્વારકા પહોંચી આવ્યા છીએ હવે. તમારી રીતે તમે કરતા હોય
ચીન
દ્વારકેશ્વર મહાદેવ મંદિર.
કાર્તિક ગયો.
અહીં ક્યાંક રાત થઈ ગઈ.
ટપક ડમ ડમ આવી ગયો.
ગાડી મેળો.
તો તમે અહીંયા કેટલા સમયથી આવો છો ભડકેશ્વર મહાદેવ?
અમે આજે વર્ષોથી આ ભડકેશ્વર મહાદેવના મંદિરે અહીં દર્શન કરવા આવી. જ્યારે દ્વારકા આવી છે ત્યારે ભડકેશ્વર મહાદેવને અચૂક ને અચૂક દર્શન આપણે કરી છીએ. ને અત્યારે તમને જે ભડકેશ્વર મહાદેવનું જે નવું નવું ડેવલપમેન્ટ દેખાય છે ને, એ હમણાં ટૂંક સમયની અંદર નવું ડેવલપમેન્ટ થયું છે.
હા હા
નકર અત્યારે ખાલી અહીંયા નાનકડી ડેરી અને મહાદેવની શિવલિંગ જ હતી. અત્યારે તમે જોજો કેવડો બધો વિકાસ થઈ ગયો છે.
બહુ મોટો વિકાસ.
જબરજસ્ત શિવલિંગ થઈ ગયું છે ને મોટામાં મોટું ભડકેશ્વર મહાદેવનું મંદિર પણ થઈ ગયું છે. તો હવે આપણે હાલો ભડકેશ્વર મહાદેવના દર્શન કરીએ. ચાલો મિત્ર, આ તમને જે દરિયાનો નજારો દેખાય છે ને, અત્યારે આ અમાસને હિસાબે આ મોજા એકદમ જબરજસ્ત ઉછળે છે. અને હજી આમાં આપણે વરસાદની પૂરેપૂરી શક્યતા હોય એવું દેખાય છે. અને
મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. જો અત્યારે
ભડકેશ્વર મહાદેવની ફૂલ એટલે ફૂલ મોજ કરવાની, એન્જોય મારવાનો કેટલો.
એન્જોય મારવા.
એન્જોય, એન્જોય, એન્જોય કે કીએ.
ફાઇનલી આપણે ભડકેશ્વર મહાદેવે
આવી હાલ હાલ, બધા મોર થઈ ગયા પણ વાય રહી ગયો. હાલ હાલ, પટી પટી પટી. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
મહાદેવ હર ભડકેશ્વર.
भड़केश्वर के सानिध्य में आप सभी यात्रिकों का स्वागत करते हैं।
ઓહો, એવા થઈ ગયો આમાં તો બસ જવાય છે ને. હા હા હા, દરિયો ચરણામાં લેવડાવી દે એમ છે ને. હા હા.